કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે ભણીએ છીએ JEE અને NEETના સ્પેશિયલ MCQ. એ આપણે હમણાં ભાગ 1, પછી ભાગ 2, હવે આપણે જોઈશું ભાગ 3. તો એમાં આપણે લઈએ 26મો સવાલ. હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવમાં પ્લેટિનમ તારને HClના પીએચ બરાબર 10. પીએચ જ્યારે આવે ત્યારે મેં તમને એક સૂત્ર કીધું છે, ડાયરેક્ટ તમારે એ સૂત્ર ફોલો કરવાનું છે. જો તમે રિડક્શનની વાત કરતા હોય અને ઓક્સિડેશનની વાત કરતા હોય ત્યારે તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો અહીંયા ઓક્સિડેશન પોટેન્શિયલ છે અને ઓક્સિડેશન પોટેન્શિયલ હોય ત્યારે તો ડાયરેક્ટ જ તમારે આવશે પીએચ ગુણ્યા 0.0591, ખતમ. રિડક્શન હોય તો માઇનસ, ઓક્સિડેશન હોય તો પ્લસ. તો બસ ડાયરેક્ટ સીધા 10. આખી રકમ પણ આપણે વાંચવાની જરૂર નથી. જ્યારે આ ટાઈપની વસ્તુ આવે છે ત્યારે ખાલી બે વસ્તુ જુઓ, પીએચ 10, ઓક્સિડેશન પોટેન્શિયલ. આન્સર તમારો કેટલો આવશે? તો કે 0.591 વોલ્ટ, ખતમ. આવા નાના નાના જે આપણે સમીકરણ સૂત્ર બનાવ્યા છે એ ધ્યાન રાખશો, ફટાફટ અને મસ્ત જવાબ આવશે. બટન સેલ, બટન સેલની અંદર આપણને આ જે રિએક્શન આપી દીધી છે, Zn જે છે એમાંથી Zn+2 જે છે એ ગયું, Znમાંથી Zn+2, Ag2O જે છે એમાંથી Ag, એનો મિનિંગ કે Zn જે છે એમાંથી Zn+2 એટલે એ એનોડ તરીકે વર્તે છે અને Ag પ્લસમાંથી એટલે કેથોડ તરીકે વર્તે છે. તો એનો મિનિંગ જે છે કે આ જે છે એનોડ તરીકે વાળો છે અને આ જે છે એ કેથોડ તરીકે છે. તો પોટેન્શિયલ એટલે શું? તો કે પોટેન્શિયલ આપણને ખબર જ છે, E0 reduction cathode minus E0 reduction anode, કેથોડમાંથી anode બાદ એટલે કે 0.34 માઇનસ માઇનસ 0.76 એટલે કે 1.10 વોલ્ટ. આન્સર 1.10 વોલ્ટ. ડેનિયલ કોષમાં પણ સેમ આ જ છે, 1.1 પણ બોલી શકાય, 1.10 વોલ્ટ પણ ચાલશે. ચાલો 28માં હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ આપણને આપેલો છે, તો એની H પ્લસની સાંદ્રતા કેટલી? હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ, તો ચલો હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ આપણે લઈએ તો આ તો ઝીરો જ થવાનું. હાઇડ્રોજન માટે રિડક્શન પોટેન્શિયલની આપણે વાત કરી લઈએ તો -0.0591 by N, એ તો એક જ આવશે, log 1 upon concentration of H plus. ER આપણને આપી દીધો છે 18 ગુણ્યા 10ની -3 ઘાત મિલીવોલ્ટ છે એટલે.
Is equal to minus 0.0591, એનની કિંમત 1. રેડી? હવે આ જોજો, લોગ વન અપોન છે, એને આપણે એચ પ્લસ કરીએ તો માઇનસ ના થઈ જાય પ્લસ. ઓકે, તો ચાલો લોગ એચ પ્લસને સૂત્રનો આપણે કર્તા બનાવીએ તો 18 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાતના છેદમાં 0.0591 is equal to log H plus. તો તમે જુઓ, અહીંયા 18 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાતને 0.0591 જે છે, ઓકે, આનું જ્યારે આપણે સાદુરૂપ આપશું એટલે 0.30 જેવું આવશે લોગ ઓફ એચ પ્લસ, એટલે H plus is equal to anti log of 0.30. એટલે આપણને ખ્યાલ છે કે 0.30 10 એટલે આન્સર કેટલો આવે? 2. 0.2નો લોગ 0.30 10, તો 0.30 10નો એન્ટી લોગ 2, એટલે એચ પ્લસની સાંદ્રતા આવશે 2 મોલાર. કેટલો આવશે? 2 મોલાર. ઓકે, હવે આપણે જોઈએ 29. જ્યારે 0.1 mole MnO4 -2 થી MnO4 minus, minus ટુમાંથી માઇનસ, આની ઓક્સિડેશન અવસ્થા જો 4 દુ 8, આઠમાંથી બે જાય, 4 દુ 8, આઠમાંથી બે જાય 6, 4 દુ 8, આઠમાંથી એક જાય તો 7. ડિફરન્સ ખાલી એકનો, એક ઇલેક્ટ્રોન. ઓક્સિડેશનમાં એક એટલે એક ઇલેક્ટ્રોન, એક ફેરાડે, એક ફેરાડે, એક મોલે એક ફેરાડે છે, એક મોલ એક ફેરાડે. તો આપણી પાસે 0.1 mole 0.1 faraday, 0.1 faraday એટલે એક ફેરાડે 96,500 કુલમ, તો 0.1 ગુણ્યા 96,500, 0.1 ગુણ્યા 96,500, it means 9650 coulomb. Answer 9650 coulomb. કેટલો આન્સર આવશે? 9650. Clear? Answer C. એસટીપીએ 5600 ML oxygen મેળવવા માટે જરૂરી વિદ્યુત પ્રવાહ વડે સિલ્વરનો કેટલો જથ્થો મળે? સિલ્વરનો જથ્થો ઓક્સિજન પરથી લાવવાનો છે, તો પાણીનું ઓક્સિડેશન આપણે એનોડ પર કરીએ. પાણી ઓક્સિડેશનમાં મેં તમને પહેલાં કીધું હતું કે જ્યારે આ ટાઈપની વસ્તુ આવે છે ત્યારે આપણે શું કરીએ છીએ? પાણીમાં 4 ઇલેક્ટ્રોન. તો એનો અર્થ એવો થયો, હવે આને બેલેન્સ કરીએ તો અહીંયા હાઇડ્રોજન કેટલા છે? તો કે 4, તો અહીંયા 2 મૂકી દો. 1 મોલ ઓક્સિજન માટે 4 ફેરાડે, એટલે અહીંયા આપણે લઈએ 1 મોલ ઓક્સિજન 4 ફેરાડે, અર્થાત એસટીપીએ છે એટલે 22,400 ml એટલે 4 ફેરાડે, તો 5600 ml એ કેટલા ફેરાડે? તો ચલો 5600 ગુણ્યા 4, 22,400, ગયું ગયું ગયું. અહીંયા જુઓ, 56 ગુણ્યા 4, 56 ગુણ્યા 4, 6 ચોક 24, 5 ચોક 20 ને 2 22, આવી ગયું નીચેવાળું, ગયું કેન્સલ, જવાબ આવશે 1. તો શું આવ્યું? 1 ફેરાડે, 1 ફેરાડે વિદ્યુત પ્રવાહ પસાર થયો. હવે Ag, Ag plus plus 1 electron, it gives Ag. 1 faraday 1 mole, 1 mole એટલે 108 ગ્રામ ચાંદી મળશે આપણને. આન્સર 108 ગ્રામ ચાંદી. તો મસ્ત દાખલો છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. 17 ગ્રામ H2O2 નું O2માં સેમ એના જેવું છે. ચાલો H2O2 it gives H2O plus O2, balance કરીશું તો અહીંયા 2, અહીંયા 2. એનો અર્થ એવો થયો કે 2 મોલ એટલે 2 ગુણ્યા 34 H2O2. તો અહીંયા જો 32 ને 2 34, કેટલા મોલ? 1 mole oxygen. અને ત્યાં 1 મોલ મળ્યો, ઓક્સિડેશન અવસ્થા છે. અહીંયા જે છે પેરોક્સાઇડ -1 -1, પણ એ કેટલી વાર છે? 2 અને 2 4 વાર, એટલે અહીંયા -4માંથી 0, એટલે 4 ફેરાડે જોઈશે. એટલે કે જ્યારે 2 ગુણ્યા 34 1 મોલ ઓક્સિજન મળે છે ત્યારે 4 ફેરાડે વિદ્યુત પ્રવાહ આવે. ડિફરન્સ 4નો, 4 ફેરાડે, 4 ફેરાડે. તો કેટલા જે છે આપણી પાસે? 17 ગ્રામ છે, 17 ગ્રામ.
તો 17 ગ્રામે કેટલા? તો 17 ગુણ્યા 4ના છેદમાં 2 ગુણ્યા 34. તો જો 17 દુ 34, 2 દુ 4, જવાબ આવે 1, એટલે આવશે 1 ફેરાડે. કેટલા આવશે? 1 ફેરાડે. આની ઘણી બધી રીતો છે, પણ આ જે છે રેડોક્સ પ્રમાણે લઈ લીધું છે. પેરોક્સાઇડ જે છે એનું -1, પણ એક ઓક્સિજનનો -1, એ ઓક્સિજન છે 2 ને 2 4, એટલે 4, એટલે -4માંથી 0 છે, એટલે 4 ફેરાડે આવે. એટલે 2 ગુણ્યા 34 એ તમને મળે છે 4 ફેરાડે. તો 17 કેટલા? That's it, એકદમ મસ્ત છે. નેક્સ્ટ, હાઇડ્રોજન મિથેન જેવા બળતણનું યાદ કરો, બળતણને સળગાવો અને એનું સીધે સીધું એક જ સ્ટેપની અંદર વિદ્યુત ઉર્જામાં આપણે રૂપાંતર કરીએ. એ કોષનું નામ શું હતું? બળતણ કોષ. તો થિયરી બેઝ છે બળતણ કોષ, જે બેકેને શોધેલો છે. આપેલ પ્રક્રિયા માટે તમને વેલ્યુએશન આપેલી છે, ઈ નોટની વેલ્યુ છે, તો ઈ સેલ કેટલો થાય? તો આ જે રિએક્શન જો છો તો આપણે લખીશું E cell is equal to E0 cell minus 0.0591 by N log. જ્યારે કોષ આપે છે ત્યારની વાત અને પ્રક્રિયા આપે છે ત્યારની વાત. તો અહીંયા પ્રક્રિયા આપેલી છે એટલે કે નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. તો ચાલો 0.01, 0.01 અહીંયા, એટલે કે 10ની કેટલી ઘાત? તો કે -2 ઘાત. અને અહીંયા 1 2 3, એટલે 10ની માઇનસ અહીંયા કેટલી ઘાત આવશે? અહીંયા 0.001, એટલે 10ની -4 ઘાત, એનોય પાછો થશે સ્ક્વેર. ઓકે, તો ચાલો આ કેટલું આપ્યું છે એનું ઈ not value 3.177 is minus 0.0591 by N 2 2 log ઉપર 10ની -2, નીચે 10ની -8. હવે જોજો, લોગ 10ની -2 વત્તા 8, 10ની -2 વત્તા 8, એટલે વધ્યા કેટલા? તો કે 10ની 6 ઘાત, 10ની પ્લસ 6 ઘાત વધી. જે ઘાત છે તે ઘાત આગળ, જે ઘાત હોય તે ઘાત આગળ, એટલે 6 ગુણ્યા બાય 2, ખતમ. ચલો 2 તેરી 6, 2 તેરી 6. ચલો હવે 3, તો એને આપણે 3 વડે ગુણી નાખશું. કોને? 591ને 3 વડે ગુણી આપણે. 3 એકા 3, 9 તેરીને 27 નો 7 બે, 5 તેરી 15, 16 અને 17. તો એ કેટલો આવ્યો? અને 1 2 3 અને 4, 1 2 3 અને 4, 1, 2, 3 ને 4 એટલે 0.1773. આ બંનેની આપણે બાદબાકી કરીશું. તો જો 3.177 minus 0.1773, તો અહીંયા આપણે જોઈશું 10માંથી 3 7, 16, 16માંથી 7 જાય તો ચલો 16 જે છે એમાંથી 7 જાય તો કેટલા વધશે એની અંદર? 16માંથી 6 એટલે 9. પાછો એ જ ને જ વસ્તુ છે, અહીંયા 10, 16માંથી 7 જાય તો 9. રેડી? ચાલો હવે પાછા અહીંયા 10, અહીંયા 2, 10માંથી 1 જાય તો 9 અને 0.2. તો જવાબમાં આવ્યો 2.9999 એટલે 3. 3 ક્યાં છે? આયરો. ક્લિયર? જવાબ આવશે 3, 2.99. આન્સર તમારી સામે છે. આગળ જોઈએ હવે આપણે 0.01 મોલર વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ આપેલો છે આપણને, રિડક્શન પોટેન્શિયલ છે, તો એનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુ કેટલી આવે? તો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ તો ઈ બરાબર E0, reduction potential છે 0 પોઈન્ટ, એટલે આ reduction 591 by 2 log 1 upon Cu plus 2ની સાંદ્રતા એટલે 10ની માઇનસ 2 ઘાત, Cu plus 2ની સાંદ્રતા એટલે 10ની માઇનસ 2 ઘાત. ચાલો તો તમને હું આપેલું છે કાંઈ? ઈ આપેલો 0.32, આ આપણે શોધવાનું છે અને અત્યારે આપણે એમને એમ રહેવા દઈએ. લોગ 10ની માઇનસ 2 ઘાત ઉપર જાય તો 10ની પ્લસ 2 ઘાત, આ ઘાત આગળ આવશે, આ ઘાત આગળ આવશે એટલે એ ઉડી જશે, તો આન્સર શું આવશે? 0.0591. ઓકે, ચાલો તો હવે આ બંનેનો સરવાળો થશે, માઇનસ આ બાજુ આવશે એટલે plus 0.32 plus 0.0591. ચલો આ બંનેનો આપણે સરવાળો કરીએ, 0.32 plus 0.0591, 1 9 5 ને 2 7, 3, 0.3791. તો એવું ક્યાંય છે? તો કે હા છે, 0.38. જવાબ આવશે 0.38. ચાલો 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 ચાલો, 0.38 વોલ્ટ. ઓકે, ક્લિયર? મજા આવે છે ને મિત્રો? ચલો આગળ આગળ. 298 કેલ્વિન તાપમાને શુદ્ધ પાણીમાં H2 વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ શૂન્ય કરવા માટે હાઇડ્રોજનનું જરૂરી દબાણ શોધો. ચાલો, હાઇડ્રોજન એટલે H plus plus એક electron, it gives 1/2 H2. આમાં લખીએ, ચાલો, 0.0591 by 1 log pressure of હાઇડ્રોજનનું વર્ગમૂળના છેદમાં concentration of H plus. Okay, ચલો, આ તો ઝીરો છે, તો 0 minus 0.0591 by 1 log. આમાંથી શું આપ્યું છે આપણને? જરૂરી દબાણ શોધવાનું કીધું છે, તો જરૂરી દબાણ શોધી લઈએ આપણે. દબાણ શોધી આપણે અને H પ્લસની જે સાંદ્રતા જે છે, જરૂરી દબાણ શોધો કે જેથી કરીને પોટેન્શિયલ શૂન્ય થાય. ઓહો, ચાલો, તો આની એક મિનિટ અહીંયા ધ્યાન આપજો કે આ ઝીરો ક્યારે થાય? તો જ્યારે આ ઝીરો ત્યારે થાય જ્યારે આ બંનેની સાંદ્રતા સમાન હોય, એટલે આની સાંદ્રતા અને પહેલાનું દબાણ. તો પોટેન્શિયલ ઝીરો થાય ત્યારે pressure of H2 is equal to concentration of H plus. અને શુદ્ધ પાણીમાં H પ્લસની સાંદ્રતા કેટલી હોય? તો 10ની -7 ઘાત. એનો મિનિંગ એમ થઈ ગયો કે પી ઓફ H2 10ની -7 ઘાત માટે P of H2 is equal to 10ની -7 ઘાતનો વર્ગ, બંનેનું બાજુ વર્ગ લઈએ તો 10ની -14 ઘાત ATM atmospheric, 10ની -14 ઘાત. ચાલો, AgNO3ના 0.5 મોલ પ્રતિ લીટર દ્રાવણની મોલર વાહકતા જણાવો. વિશિષ્ટ વાહકતા આપેલી છે, મોલર વાહકતા. તો ચલો, મોલર વાહકતા 1000 કેના છેદમાં સાંદ્રતા મોલારિટીમાં, તો અહીંયા મોલારિટીમાં સાંદ્રતા 1000. વિશિષ્ટ વાહકતા કેટલી છે? વિશિષ્ટ વાહકતા છે 5.76 ગુણ્યા 10ની -3 ઘાત. મોલારિટી 0.5, મોલારિટી 0.5. ચાલો, 10ની 3 માઇનસ 3 કેન્સલ, 0.5 એટલે અડધો. અડધો એનો અર્થ એવો થયો કે 5.76ના છેદમાં 1/2, એટલે કે 5.76 ગુણ્યા 2. તો અહીંથી તમને ખબર પડી જાય છે કે 5.76 છે, એના ગુણ્યા 2 કરો તો 55 11, લોજિક જ. 5.5 હોય તો એના આપણે ગુણ્યા 2 કરો તો કેટલા થાય? તો 5 દુ 10, 5.5 હોય તો કેટલા થશે? 11 જેવું થશે, તો 11 પોઈન્ટ સમથિંગ, કારણ કે અહીંયા 76 છે. આન્સર તમારો રેડી. પીગાળેલા સોડિયમ ક્લોરાઇડનું વિદ્યુત વિભાજન 3 એમ્પિયર વિદ્યુત પ્રવાહ કેટલા સમય માટે પસાર કરતા 0.1 મોલ, મોલ આવું આવે ત્યારે આપણી પાસે સૂત્ર છે શું? Q is equal to NFG, પણ Q is equal to IT બરાબર NFG. ચલો, શું જોઈએ છે આપણને? સમય. તો ટીને સૂત્રનો કર્તા બનાવો. એન મોલ કેટલા છે? 0.10, એફ 96,500, ઝેડ ક્લોરીન 2 mole electron, Cl2 હોય Cl minus 2 mole, Z એટલે મેં તમને કીધેલું ઇલેક્ટ્રોનની જે સંખ્યા હોય એ આપણે લેવાનો છે, એ જ રાસાયણિક તુલ્યાંક નથી, વારંવાર કેવું છું, ધ્યાન રાખજો. છેદમાં શું રહ્યું? આઈ, આઈ એમ્પિયર 3. અને આ જે જવાબ આવે એ સેકન્ડમાં છે અને બધા મિનિટમાં છે, તો આપણે ભાગ્યા 60 કરશું એટલે મિનિટમાં આવશે, નહીંતર પછી સેકન્ડમાં આવે. સેકન્ડ પછી પણ મિનિટમાં લાવી શકાય, પણ અહીંયા આપણે જોઈએ. ચાલો તો દીકરાઓ અહીંયા ધ્યાનથી જો, 10 એમને એમ રહેવા દઉં, ગુણ્યા 96500 ગુણ્યા 2 છેદમાં 3 ગુણ્યા 60 ગુણ્યા 100. કેમ આ પોઈન્ટ, આ 2 0 કેન્સલ. હવે જોજો, આ 1 0 1 0 પણ કેન્સલ, 2 તેરી 6, 3 તેરી 9. ચલો ઉપર બી 965 છે, નીચે છે 9. અહીંથી તમને ખ્યાલ આવી જશે, બાકી તો બધું ઉડી ગયું છે. 9 તો 9 એકા 9. ઓકે, તો આવી રીતે તમારે ક્લિયર કરી નાખવાનું છે. એપ્રોક્સી જ્યારે ગણશો ત્યારે એપ્રોક્સી જવાનું, 9 1 1 તો કોઈ છે નહીં, એટલે ડાયરેક્ટ 110 મિનિટ. હવે જો કેથોડ પરથી 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ 60 સેકન્ડ માટે પસાર થાય તો કેટલા ઇલેક્ટ્રોન કેથોડ પરથી પસાર થયા હોય? તો Q is equal to IT, I 1, T 60, જવાબ 60 હેમા કુલમમાં. તો 60 કુલમ થયા. તો હવે આ જુઓ, આ રિલેશન યુઝ કરો, 1.60 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલમ એ એક ઇલેક્ટ્રોન, તો એક ઇલેક્ટ્રોનનો ભાર તો આપણી પાસે છે 60 કુલંબે કેટલા? તો આવશે ઉપર 60 ના છેદમાં 1.60 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત, એટલે શું? તો કે 60 છેદમાં 1.60 ગુણ્યા 10ની પ્લસ 19 ઘાત. રેડી? તો ચાલો આનું જ્યારે આપણે કેલ્ક્યુલેશન કરશું ત્યારે શું આવશે જવાબ? જો આજે 60 ભાગ્યા કેટલા છે? 1.60. હવે 1.60 છે તો પોઈન્ટ પછી 2 છે, તો અહીંયા 6 એટલે 2 વધારી દઈએ તો 160 થઈ ગયા, ગુણ્યા 10ની 19 ઘાત થઈ ગઈ. આ 0 0 ગયા તો વધ્યું શું? 19 છે. 600 ભાગ્યા 16, બરાબર. તો અહીંથી તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે ગુણાકાર કોની સાથે કરીશું, તો કે 16 ગુણ્યા આપણે જો 3 કરીએ તો 6 તેરી 18, 3 એકા 3 ને 1 4, 48. પછી 16 ચોક કરીશું 64, ઉપર થઈ જશે, એટલે 3 આવવો જોઈએ. તો 3 કરીશું એટલે 3, એટલે અહીંયા થશે કેટલા? તો જવાબ આપણે આવશે 20 ઘાતવાળું જે છે એ બી તમને કહી દઉં કે આજે 60 થયા તો અહીંયા આપણે 60 કરીએ, 60 ગુણ્યા 10ની 20 ઘાત કરી લઈએ અને નીચે રહી ગયા 16. તો મેં તમને કીધું તેમ 16 તેરી 48, તો 3 પોઈન્ટ સમથિંગ જવાબ આવ્યો કે 3.75 ગુણ્યા 10ની 20 ઘાત. આવી રીતે નિયરેસ્ટ નિયરેસ્ટ લાવવાનું રહેશે, કારણ કે આ તો આવશે નહીં 7, અહીંયા 6 અને અહીંયા 6 છે, એટલે 20 ઘાત જે છે એટલે મેં શું કર્યું, એક અહીંયા કરીને 20 ઘાત કરી દીધી, એટલે આવી ગયા કેટલા? તો કે 60ના છેદમાં 16. પછી તો ઇઝી ગણતરી તમે કરી શકો છો. ચલો એક આ જોઈએ, MnO4 માઇનસમાંથી Mn plus 2, 4 દુ 8માંથી 1 જાય તો 7, અહીંયા 2. બોલો ડિફરન્સ કેટલાનો? 5નો. 5 મોલ ઇલેક્ટ્રોન એટલે 5 ફેરાડે, ખેલ ખતમ. આન્સર સીધો જ 5 ફેરાડે. ક્લિયર? દો એકદમ મસ્ત મસ્ત વસ્તુ, ખાલી નાની એવી વસ્તુને પકડવાનું છે, નિયરેસ્ટ નિયરેસ્ટ બધી વસ્તુમાં ધ્યાન રાખવાનું છે કે ક્યાં કેવી રીતે છે. ક્લિયર? ચાલો તો ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો, સારા માર્ક્સ લાવતા રહો.